પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીએ ગોધરા પોલીસ તાલીમ શાળા ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બેઠકમાં જિલ્લાના ઔદ્યોગિક એકમોના સંચાલકો, સિક્યુરિટી હેડ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં આતંકવાદી કેમ્પ પર કાર્યવાહી બાદ સરહદી વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બેઠક યોજવામાં આવી હતી. પોલીસ વડાએ યુદ્ધ જેવી સ્થિતિમાં કંપનીઓએ લેવાના થતા પગલાં અંગે માર્ગદર્શન આપ્યું. તેમણે શું કરવું અને શું ન કરવું અંગે વિસ્તૃત સમજ અપાઈ હતી અને સામાજિક આગેવાનોને અફવાઓથી લોકો ભયભીત ન બને તે માટે સહયોગ માંગ્યો હતો. બેઠકમાં સોશિયલ મીડિયા પર ખોટા સંદેશાઓ ન ફેલાવવા સૂચના અપાઈ હતી. શંકાસ્પદ જાગૃતિ જણાય તો તુરંત પોલીસને જાણ કરવા જણાવાયું. જિલ્લામાં ડ્રોન ઉડાન અને ફટાકડા ફોડવા પર મુકાયેલા પ્રતિબંધનું ચુસ્ત પાલન કરવા સૂચના અપાઈ હતી. પોલીસ વડાએ તમામ પક્ષોને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સહયોગ આપવા અપીલ કરી હતી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ શાંતિ જાળવવાનો અને અસામાજિક પ્રવૃત્તિઓને રોકવાનો હતો.
આજરોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પંચમહાલ તરફથી પંચમહાલ જિલ્લાના સામાજિક આગેવાનો અને વિવિધ જીઆઈડીસીના ફેક્ટરીના એચઆરશ્રીઓ અને સિક્યુરિટી અધિકારીઓની એક સંયુક્ત મિટિંગ રાખેલી. વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને અને જે રાખવાના સાવચેતીના પગલાં અને સોશિયલ મીડિયાને અન્ય યુનિટોથી અફવાઓ ના ફેલાય તે બાબતે સર્વેને સૂચના અને સમજ કરવામાં આવે અને તેઓ તરફથી પણ સૂચનો મેળવી અને આ બાબતે આગળની કાર્યવાહી કરવામાં જણાવવામાં આવેલ છે. શાંતિપૂર્ણ રીતે મિટિંગ કરવામાં આવેલ છે.